નમસ્કાર મિત્રો, welcome to lecture number seventeen maths zero to hero. મજા આવી રહી છે ને ગણિત શીખવાની? અમને પણ મજા આવતી હોય, ઘણા બધા વિદ્યાર્થીઓના હવે મેસેજ આવતા હોય, આટલી રિસ્પેક્ટ મળતી હોય તો બસ એ એક આનંદનો વિષય છે, જે ગુરુ અને શિષ્યનો સંબંધ છે. અને એની જ ચેનલ કઈ છે? Guru Shishya Career Academy. એમાં આપણે લેક્ચર નંબર સિક્સટીનમાં અહીંયાથી કંઈક અધૂરું મૂક્યું હતું, બરાબર? તો ત્યાંથી જ આપણે આગળ વધીશું. બીજગણિત હવે તમને લાગી રહ્યું છે કે ઘણું બધું સહેલું થઈ રહ્યું છે, કે બીજગણિત એટલે કંઈ એવું ડીપમાં નથી. આમાં જે આપણે પ્રશ્નો કવર કર્યા છે, જે કંઈ પણ છે એ પ્રીવિયસ યરમાં જે વર્ષોથી પૂછાતા આવ્યા છે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની પરીક્ષાઓના, એ જ બધા આપણે કવર કર્યા છે, બરાબર? એ વસ્તુઓ તમને અઘરી દેખાતી હતી, પણ હવે બહુ સહેલી લાગી રહી છે. બસ જ્યારે આવા મેસેજીસ મળે ને બહુ આનંદની અનુભૂતિ થાય, અને એવો જ આનંદ કરતાં કરતાં આપણે આગળ ગણિતને હવે ઓર વધારીએ અને ઓર સહેલું સહેલું બનાવીએ. આખી સિરીઝ તમારી જેવી આ પૂરી થશે ને, મેથ્સમાં આજે ચાલીસ ટકા માટે પોલીસની ભરતી માટે બધા ઓલું કરતા ને ઓટોમેટિક તમારો વિશ્વાસ આવશે કે ચાલીસ ટકા તો હવે દૂરની વાત છે, આપણે આરામથી સાઠ સિત્તેર ટકા એંસી ટકા સુધીના marks કવર થઈ જશે. પણ હા, જે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે, જે પ્રમાણે તમે મહેનત કરી રહ્યા છો, જે પ્રમાણે તમે અત્યારે હાલ ઘરે પ્રેક્ટિસ કરો છો, એ દરમિયાન કોન્ટેક્ટમાં રહો છો, બસ કોઈ જરૂર નથી, તમ તાર ક્યાંય નહીં જાઓ તો ચાલશે. ઓલ ગુજરાત ગમે ત્યાં તમે તૈયારી કરતા હોય, આ જ રીતે હું તમારો સપોર્ટ કરતો રહીશ. તો એ જ પ્રમાણે તમારી મહેનતને બસ ચાલુ રાખજો. તમારો વિશ્વાસ એ આવી જશે કે ચાલીસ ટકા હવે નવી ભરતી પોલીસ ભરતીમાં પૂછાય કે આ ચાલીસ ટકાના ક્રાઇટેરિયા રાખે, પચાસ ટકાના રાખે કે સાઠ ટકાના રાખે, તમે એનાથી પાર રહેવાના છો અને તમારો કોન્ફિડન્સ જ બનશે આ વખતે મેથ્સ અને રિઝનિંગમાં ગજબ. અને દરેક લેક્ચર હવે તમારું કલ્ચર એ તમને મજા આવી રહી છે ને, બસ એ જ પ્રમાણે ખાલી અને ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, ચેનલને ના કરી હોય સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તો ઓટોમેટિક તમે લાઈક કરો જ છો ગમે એટલે, બરાબર છે? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને સાથે સાથે આપણે હવે શીખતા રહીએ. ચલો આગળ આપણે પ્રશ્ન નંબર બાવીસથી અધૂરો મૂકેલું છે, તો એને આપણે ચાલુ કરીએ કે અહીંયા આગળ એક સૂત્ર છે, જે રિવિઝન એક વખત કરી લઈએ. કયું સૂત્ર હતું જે આપણે છેલ્લે વાપરી રહ્યા હતા કે જ્યારે પણ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરનું ફોર્મેટ પૂછાય તો આનો અર્થ શું થાય છે? એ પ્લસ બી, એક વખત સરવાળો અને એક વખત બાદ બાકી, એનો ગુણાકાર તમને શું બનાવીને આપે છે? A square minus B square. એ જ સૂત્રના ઉપયોગથી આપણે કેવી રીતે અંકગણિતના મોટા પ્રશ્નોનું સાદું આપણે સરળીકરણ આપી શકાય છે. અહીંયા આગળ એકસો બત્રીસ ગુણ્યા એકસો બત્રીસ દેખાય છે, માઇનસ ઇઠ્યોતેર ગુણ્યા ઇઠ્યોતેર દેખાય છે. તો અહીંયા આગળ આને આપણે એ કહી દો, આને આપણો બી કહી દો. તો ઉપરનું જે ફોર્મેટ છે એ મારું શું બનાવીને આપે છે? A square minus B square. પહેલી નજરે અઘરું લાગે છે, કનેક્શન ઓટોમેટિક બેસી જશે, બસ ખાલી આવા સૂત્રો વાપરતા શીખો. અહીંયા A square minus B square છે એનો મતલબ શું થશે? એક વખત બંને સંખ્યાનો શું કરીશું આપણે? સરવાળો, અને બીજી વખત બંને સંખ્યાનું આપણે શું કરવાનું છે? બાદબાકી. એકસો બત્રીસ માઇનસ ઇઠ્યોતેર. નીચેનો છેદ છે એને આપણે એમનામ રહેવા દઈશું. શું છે? બે ગુણ્યા એકસો પાંચ ગુણ્યા સત્યાવીસ બરાબર. આ બંનેનો સરવાળો કરો. સરવાળા પણ સહેલી રીતે, કોઈ જરૂર નથી કે આપણે અહીંયા વદ્દીઓ પાડીએ કે આપણે સમીકરણોના રૂપમાં લખીએ. એકસો બત્રીસમાં સિત્તેર ઉમેરો બસો બે આવી જાય અને આઠ ઉમેરો એટલે બસો દસ તરત આપણો જવાબ આવે. બસો દસ ગુણ્યા અહીંયા ઉપર કેટલા છે? એકસો બત્રીસ માઇનસ ઇઠ્યોતેર, તો સોની ઉપર કેટલા વધે છે? બત્રીસ. આ બાજુ કેટલા વધે છે? બાવીસ. બાદ બાકી પણ હંમેશા સરવાળાની રીતથી જ કરવાની છે. બત્રીસ અને બાવીસ એટલે કેટલા થઈ જશે? ચોપન. હવે નીચે જનરલી આ પ્રકારનું દેખાય તો વિદ્યાર્થીઓ કદાચ એક ભૂલ કઈ કરતા હોય છે તમને ખબર છે કે બે છે તો એકસો પાંચ જોડે ગુણાકાર કરો બસો દસ થઈ ગયું, સત્યાવીસ જોડે આ કરો ગુણ તો આપણે ચોપન થઈ ગયું. એ રીતે નહીં, પણ એકચ્યુઅલી આમાં તમારો ગુણાકાર શું બની રહ્યો છે? બે ગુણ્યા એકસો પાંચ ગુણ્યા સત્યાવીસ. બેનો અંદર બંને સાથે ગુણાકાર આવે અને અલગ અલગ રકમ બસો દસ અને ચોપન બનશે ક્યારે? જ્યારે વચ્ચે બાદબાકી કે સરવાળો હશે ત્યારે. તમને યાદ હોય તો લેક્ચર નંબર ફિફ્ટીન કે સિક્સટીનમાં આગળ હશે એક સૂત્ર હતું, એ એક્સ પ્લસ એ બી હોય કે એક્સ માઇનસ એ બી હોય ત્યારે એ કોમન કહેવાય છે અને કૌંસમાં એક્સ પ્લસ આપણે બી વધે, આવી રીતે આપણે કરતા હોઈએ છીએ. બટ અહીંયા આગળ બે ગુણાકાર બંને જગ્યાએ આપ્યો છે. કેમ? કારણ કે એકસો પાંચ અને સત્યાવીસની વચ્ચે ગુણાકાર રહેલો છે. તો અહીંયા બે ગુણ્યા એકસો પાંચ કેટલા થઈ ગયા? બસો દસ. આ ઉડી ગયું અને સત્યાવીસ દુ કેટલા થશે? ચોપન. તો તમારો કરેક્ટ આન્સર અહીંયા શું આવશે? બે. હવે એની જ બદલે જો તમે ડાયરેક્ટ બંનેને અહીંયા ચોપન અને બસો દસ બનાવી દીધા હોત તો તમારો જવાબ શું થઈ જાય? એક. અને આ પ્રકારના જ્યારે પ્રશ્નો પૂછાતા હોય છે એક્ઝામમાં ત્યારે તમારો ઓપ્શન નજીક નજીકના હોય છે, zero, one by two, one અને ટુ, આવા જ ઓપ્શન આપ્યા હોય. એટલે ઉતાવળ ઉતાવળમાં વિદ્યાર્થી એક માર્ક કરીને આગળ વધી જાય તો એક માર્ક લેવાનો હોય એની બદલે પોઈન્ટ પચીસ ગુમાવી દે. તો આવી નાની નાની ભૂલો પણ હું તમને બતાવતો રહીશ કે તમારી ભૂલો ક્યાં ન થવી જોઈએ. હંમેશા એક્ઝામ માટે આપણે જ્યારે કોઈ પણ સબ્જેક્ટ તૈયાર કરતા હોઈએ ત્યારે દરેક સબ્જેક્ટમાં એ ખાસ ધ્યાન આપો કે એક એક સ્ટેપ ઉપર કે કઈ જગ્યાએ મારા marks ન જવા જોઈએ. મેળવવાના તો છે જ, સ્કોર તો આપણે હાઈ લઈ જ જવાનો છે, બટ કઈ જગ્યાએ marks મારો ન જવો પડે આ દરેક જગ્યાએ આપણે શીખતા રહેવાનું છે. ચલો એના પછી આપણે આગળ વધીએ.
સત્તાવન ગુણ્યા સત્તાવન, માઇનસ પંદર ગુણ્યા પંદર અને છત્રીસ ગુણ્યા ચોર્યાસી નીચે આપેલા છે. જે પ્રકારે મેં તમને બાવીસમો પ્રશ્ન કરાયો ને એ જ પ્રકારનો આ પ્રશ્ન છે. આનો આન્સર તમારે કોમેન્ટમાં આપવાનો છે, બરાબર? ના આવડે તો વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો છો. ચલો, એના પછી આપણે આગળ આ પ્રકારનો પ્રશ્ન દેખાય. આ પ્રકારનો પ્રશ્ન દેખાયો નથી કે વિચાર આવ્યો નથી કે અહીંયા આગળ ઉપર તો અડતાલીસ ગુણ્યા છેતાળીસ છે, પ્લસ વન આપેલા છે, તો અહીંયા એ અને બી હું કેવી રીતે બનાવીશ? તો આ પ્રકારનો બેઠો પ્રશ્ન દરેક જગ્યાએ આવતો હોય છે, જે પણ એક્ઝામમાં પૂછાય છે. તમારે શું શોધવાનું છે? હંમેશા આ બંનેનો જે તફાવત હશે ને, અહીંયા તફાવત બે છે, એના અડધા કેટલા થઈ જાય છે? એક થાય છે. એનો વર્ગ હંમેશા તમને અહીંયા પ્લસ કે માઇનસની નિશાની રૂપે આપેલો હશે. હંમેશા બેઠો આ જ રીતે પ્રશ્ન આવશે દરેક એક્ઝામ, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, બધે આ જ રીતે પ્રશ્ન બનતો હોય છે. એ કેમ બનાવતા હોય છે? ચલો, એના વિશે આપણે આગળ જોઈએ કે અડતાલીસ છે તો એને આપણે શું લખાય? સુડતાલીસ વત્તા એક. છેતાળીસ છે એને શું લખી શકાય? સુડતાલીસ માઇનસ એક અને પ્લસ છેલ્લે શું આપ્યું છે? એક આપેલું છે. એક આપ્યું હોય કે એકનો વર્ગ, બંને સરખું, એકનો વર્ગ પણ એક જ થાય. હવે નીચે આપણને શું અહીંયા છે? સુડતાલીસ ગુણ્યા સુડતાલીસ. હવે અહીંયા આ ફોર્મેટ જુઓ તો હવે બની ગયું તમારું A plus B, A minus B. તો A square minus B square આને કહી શકાય. તો આનો અર્થ શું થશે? સુડતાલીસનો વર્ગ માઇનસ એકનો વર્ગ પ્લસ અહીંયા શું આપેલું છે? એકનો વર્ગ, અને નીચે સુડતાલીસ ગુણ્યા સુડતાલીસ એટલે નીચે પણ શું થઈ જશે? સુડતાલીસનો વર્ગ. માઇનસ એકનો વર્ગ પ્લસ એકનો વર્ગ બંને શું થઈ જશે? ઉડી જશે. તો ઉપર મારે શું વધ્યું? ખાલી સુડતાલીસનો વર્ગ. નીચે પણ શું થઈ ગયું? સુડતાલીસનો વર્ગ. આ બંને ઉડી જાય તો જવાબ તમારો ફાઇનલ શું આવી જાય? એક. મેં કીધું ને કે બીજગણિત છે ને તમારા ઓપ્શન હંમેશા આવા મોટા ભાગે રહેતા હોય છે, zero, one, one by two, two મોટા ભાગના. પણ એના જે કોઈ પણ સોલ્યુશન હોય છે બહુ જ ઇઝી હોય છે, માત્ર ને માત્ર સમજીને એમાં શોધવાનું હોય છે કે બસ કયું સૂત્ર છે, અને એ ઓટોમેટિક મગજમાં આવશે. આપણે જેટલા દાખલા કરાયા છે એટલા દાખલા તમે સારી રીતે સમજી લો, બીજું કાંઈ તમારે અડવાની જરૂર નથી, કોઈ પણ એક્ઝામ આવી જાય. હવે અહીંયા સેમ ફોર્મેટ તમારે દેખાય છે, આનો આન્સર તમારે કોમેન્ટમાં કરવાનો છે, બરાબર? દરેક પ્રકારના પ્રશ્નો મેં વધારે જ બનાવેલા હશે, તો દરેક પ્રકારના પ્રશ્નો એક આપણે અહીંયા શીખીશું, એકનો આન્સર તમારે કોમેન્ટમાં આપવાનો. હવે એના પછી આગળ અહીંયા આગળ શું છે? આઠસો સિત્યાસી વત્તા ચારસો ઓગણપચાસ, આઠસો સિત્યાસી માઇનસ ચારસો ઓગણપચાસ. આ અહીંયા તમારી ટાઈપિંગ મિસ્ટેક છે, બરાબર? બાકી આનો તમારે અહીંયા આંકડો શું આપેલો હોય? ચારસો ઓગણપચાસ આપેલો હોય. હવે અહીંયા આગળ તમે જુઓ, ડાયરેક્ટ તમને કંઈ આઈડિયા આવે ના આવે, શું વસ્તુ આપેલી છે? આંકડાનું રિપીટેશન. મેં કીધું ને કે આંકડાનું રિપીટેશન તમને દેખાય, વર્ગો દેખાય, ઘન દેખાય, તો એનો મતલબ ક્યાંક ને ક્યાંક એમાં શું છુપાયેલું છે? બીજગણિત. અહીંયા આગળ જોવું તો આને હું મારો એ કહી દઉં, તો આ મારો શું થઈ જાય? બી. આ મારો એ બની ગયો, આ મારો બી બની ગયો. તો ઉપરનું જે મારું ફોર્મેટ આવ્યું એ શું આવ્યું? એ પ્લસ બીનો સ્ક્વેર માઇનસ શું આવ્યું? એ માઇનસ બીનો સ્ક્વેર. આ થઈ ગયું. હવે નીચે આઠસો સિત્યાસી ગુણ્યા ચારસો ઓગણપચાસ આપેલું છે, તો નીચે શું થઈ ગયું? એ ગુણ્યા બી. આ રીતે તમારે લખવાનું નથી, એક્ઝામ દરમિયાન તમારે ખાલી આઈડિયા જ લેવાનો છે એ અને બીનો. અને આનું પણ ડાયરેક્ટ આપણે બતાવેલું છે કે શું જવાબ આવે હંમેશા તમારો ચાર એ બી જવાબ આવે. પણ કેવી રીતે? અહીંયા આગળ આપણે ફરીથી એક વખત સૂત્રનું રિવિઝન થઈ જાય, સારી રીતે સમજી લઈશું. એ પ્લસ બીનો સ્ક્વેર એટલે શું થઈ જશે? A square plus B square plus two A B minus A minus બીનો સ્ક્વેર કરવો છે તો શું આવશે? A square plus B square minus two A B. અને નીચે તમારે શું આપેલું છે? એ બી આપેલું છે, એને આપણે નથી જોવાનું. હવે A square plus B square plus two A B, અહીંયા હું માઇનસની નિશાની અંદર આપી દઉં તો શું થઈ જાય? મારું ઉપરનો અંશ A square plus B square plus two A B એમનામ રહેશે. માઇનસની નિશાની અંદર જશે તો એ સ્ક્વેર કેવા થઈ જાય? માઇનસ. બી સ્ક્વેર પણ કેવા થઈ જશે? માઇનસ. અને માઇનસની નિશાની માઇનસ ટુ એ બીને આપું તો માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ. તો plus two A B. A square A square ગયા, બી સ્ક્વેર બી સ્ક્વેર ગયા, તો ઉપર મારો અંશ છે એ શું વધ્યો? Two A B plus two A B. તો અંશ મારો વધ્યો કેટલો? ફોર એ બી. અને નીચે મને શું આપેલું છે? એ બી. તો આ વસ્તુ ઉડી ગઈ, તો જવાબ શું આવ્યો મારો? ચાર. તો હવે અહીંયા આગળ આઠસો સિત્યાસી કે ચારસો ઓગણપચાસ છે અને મારે ક્યાં ગણવાના આવ્યા? કોઈ પણ આંકડો કેમ ના આપેલો હોય એની જગ્યાએ તમારો જવાબ આ ફોર્મેટમાં હંમેશા શું આવવાનો છે? ચાર. તમારી ગણતરી કઈ કરવાની છે? બીજ ગણિતના સૂત્રો ખાલી વાપરવાના છે. હવે અહીંયા આઠસો સિત્યાસીની જગ્યાએ અઢારસો સિત્યાસી આપ્યું હોય, ચારસો ઓગણપચાસની જગ્યાએ ચૌદસો બેતાળીસ આપ્યું હોય, આપણને ફરક ના પડે. માત્ર અને માત્ર જે પણ ફોર્મેટ આપ્યું છે, એ પ્લસ બીનો સ્ક્વેર માઇનસ એ માઇનસ બીનો સ્ક્વેર છે, ઉપર ચાર એ બી આવવાના છે, નીચે એ બી આપેલા છે તો એ બી એ બી ઉડશે, નીચે ટુ એ બી આપેલા હોય તો એ બી એ બી ઉડી જશે અને બે ગુણ્યા બે ચાર, તો જવાબ બે આવવાનો છે. કોઈ પણ જગ્યાએ માત્ર અને માત્ર આપણે સૂત્રો શોધવાના છે. ચલો આગળ વધીએ. હવે એના પછી સત્યાવીસ શું આપેલું છે અહીંયા? એ પ્લસ બી નો સ્ક્વેર આપેલો છે, માઇનસ એ માઇનસ બી નો સ્ક્વેર આપેલો છે. અહીંયા એ જ વસ્તુ હાલ જ મેં વાત કરી કે શું છે, નીચે કદાચ ટુ એ બી આપેલું હોય તો શું છે, બે બે ઉડી જાય, પણ આન્સર તમે કોમેન્ટમાં આપજો, બરાબર છે? આનો આન્સર આપણે જોવાનો નથી, કહી દઈશ તો બધું આવી જશે એમાં. એટલે એ વસ્તુ તમે કેવી રીતે એપ્લાય કરો છો એ તમે જવાબ આપી દો. ચાલો, એના પછી અહીંયા આગળ ઉપર શું દેખાય છે? A square minus B square, નીચે જે આપેલું છે ઓટોમેટિક સૂત્ર વાપરીશું ને એટલે ખ્યાલ આવી જશે. A square minus B square ઉપર આપેલું છે તો એનો જવાબ ઉપર શું આવવાનો છે? A plus B A minus B. તો અહીંયા આગળ જે મારો અંશ છે એ શું બની જશે? ત્રણસો સાત વત્તા બસો ત્રાણું. બીજી બાજુ શું બનશે? ત્રણસો સાત માઇનસ બસો ત્રાણું. અને છેદમાં મને શું આપેલું છે? ચાર ગુણ્યા ત્રણસો ગુણ્યા સાત. ઉપર હવે ત્રણસો સાત અને બસો ત્રાણું નો સરવાળો કરીએ એટલે કેટલા આવી જશે? છસો. એના ગુણ્યા શું આવી જશે? ચૌદ. છેદમાં મને શું આપેલું છે? ચાર ગુણ્યા ત્રણસો ગુણ્યા સાત. તો ત્રણસો એ છેદ ઉડાડું તો બે, બે આ છેદ ઉડ્યો બે, બે આ છેદ ઉડ્યો બે સીતા ચૌદ, સાત સાત ગયા. તો મારો જવાબ શું આવ્યો છેલ્લે? એક તમારો આન્સર આવી જશે. ચલો, એના પછી આગળ અહીંયા આગળ શું ફોર્મેટ આપેલું છે તમને જોતા ખ્યાલ આવે. ચાર એનો ગુણાકાર એ પ્લસ બી નો સ્ક્વેર એ માઇનસ બી નો સ્ક્વેર, તો આપણને જવાબ યાદ છે શું આવે? ચાર એ બી આવે. નીચે અહીંયા આ બસો છત્રીસ મારો એ છે, એકસો ત્રેસઠ મારો બી છે, તો નીચે શું વધ્યું? એ બી. એ બી એ બી ગયા તો ઉપરનો જવાબ મારો શું આવી ગયો અલ્ટિમેટલી? ચાર. તો ચાર ગુણ્યા ચાર કરો, આન્સર શું આવી ગયો? સોળ. થઈ જાય કે નહીં આવો સવાલ? થઈ જાય ને દસ સેકન્ડમાં આરામથી થઈ જાય, કોઈ જરૂરિયાત હોતી નથી. પણ આવા દાખલા જ્યારે એક્ઝામમાં જોઈએ ને ત્યારે જોઈને આપણને એ વિચાર આવતો હોય છે કે ના, અઘરું પૂછી લીધું હતું. પેપર ક્યારેય અઘરા હોતા નથી. એ પ્રમાણેની તમારી પ્રેક્ટિસ અને તૈયારી રાખો. તૈયારી કરવી પડશે, ગમે એ એક્ઝામ પાસ કરવી પડશે ને તૈયારી સારા લેવલની. બહાનેબાજીમાં આ વસ્તુ ના આવડે, આ અઘરું પૂછી લીધું, આ બધી બહાનેબાજી છે. બાકી વ્યવસ્થિત તૈયારી કરી હોય ને તો આમાંથી એકેય દાખલો ના આવડે એવું ના બને. આટલું શીખી લીધા પછી હવે તમે જ જાતે કહેવા માંડ્યા ને કે હા સાહેબ આવડી ગયું, ઓટોમેટિક કહો કે હા ભાઈ થવાનું જ છે, કારણ કે એ તૈયારી તમારી પ્રોપર હોવી જોઈએ. ચાલો, એના પછી અહીંયા આગળ ફોર્મેટ શું બને છે ખાલી આપણે એના ઉપર ધ્યાન આપીશું. ઘણા દાખલા આપણે શીખી લીધા. આ શું છે? એ માઇનસ બી નો સ્ક્વેર, એ પ્લસ બી નો સ્ક્વેર. ઘણા શું છે આ જોઈને આવું કરી નાખશે કે આ તો ચાર એ બી છે, પણ થોડો ફેર છે, જોવાનું છે. શું ફરક છે?
અહીંયા આગળ આગળ આપેલું છે એ માઇનસ બી નો સ્ક્વેર, પાછળ આપેલો છે એ પ્લસ બી નો સ્ક્વેર. તો આને જ્યારે આપણે સાદુરૂપ રૂપે લખીશું તો શું આવશે? A square plus B square minus two A B minus, અંદર જ્યારે એ પ્લસ બી નો સ્ક્વેર કરીશ ત્યારે A square plus B square plus two A B આવશે. અને નીચેનો છેદ લખવાનો, ટાઈમ બગાડવાનો એની કોઈ જરૂર નથી. નીચે શું આપ્યું છે? આઠ ગુણ્યા એ ગુણ્યા બી. એને છેલ્લે જ અડવાનો, ત્યાં સુધી પહેલા આપણે ઉપરનું જોઈ લેવાનું કે શું છે. હવે અહીંયા આગળ A square plus B square minus two A B છે. આ માઇનસ જ્યારે અંદર જશે ત્યારે A square plus B square minus two A B minus ગુણ્યા એ સ્ક્વેર એટલે માઇનસ એ સ્ક્વેર, માઇનસ ગુણ્યા બી સ્ક્વેર એટલે માઇનસ બી સ્ક્વેર, માઇનસ ગુણ્યા ટુ એ બી પ્લસ છે તો અહીંયા આગળ માઇનસ ટુ એ બી આવે. આ એ સ્ક્વેર એ સ્ક્વેર ઉડ્યા, આ બી સ્ક્વેર બી સ્ક્વેર ઉડ્યા, તો ઉપરનો મારો જવાબ અહીંયા શું આવ્યો? માઇનસ ચાર એ બી. અને નીચે શું આપેલું છે? આઠ એ બી. તો એ બી એ બી તો ઉડી જશે, અહીંયા ચારે આ બે અડી જશે, તો તમારો જવાબ શું આવે? Minus one by two. હવે આમાં તમારા ઓપ્શન શું સેટ કરેલા હોય ખબર છે? આ જ વસ્તુ કે એક કદાચ જીરો આપી દીધો હોય, માઇનસ વન બાય ટુ આપી દીધું હોય, ટુ આપી દીધો હોય અને વન બાય ટુ આપી દીધો હોય. ઉતાવળ ઉતાવળમાં આખું શીખ્યા હોય આટલું, તોય કોઈ વિદ્યાર્થી શું કરીને આવી જાય કે મારે વન બાય ટુ મારો આન્સર, આ તો મને જલ્દી આવડે છે કારણ કે ઉપરનો આન્સર તો ચાર એ બી આવે. પણ આવું પણ તમારે ધ્યાન રાખવાનું છે એક એક વસ્તુ. મેં કીધું ને, ગણતરીમાં ટાઈમ નથી બગાડવાનો. ગણતરી તો આપણે શીખ્યા હશે ને આપણી જોડે, એમાંથી ગેરંટીથી બધાની ગણતરી સારી થઈ જવાની છે. બધાય ઘણા ઘણા દાખલા પંદર પંદર દસ દસ સેકન્ડમાં ઉડાડતા થઈ જાય. પણ એ જ વિદ્યાર્થીઓએ આવી ભૂલો પણ કરવાની નથી. માઇનસ પ્લસની નિશાની થોડી ફેરવી નાખી હોય એ તમારી ભૂલ કરવાના. ભૂલ છે એમાં પડે, એક માર્ક તો જાય જ ખોટો પડે એનો, ને બીજો પોઈન્ટ પછી હારે લેતો જાય. આ વસ્તુ થવા દેવાની નથી. ચલો, એના પછી આગળ બીજગણિત સાથેના ઘનના સૂત્રો, બરાબર? તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આ જે તમારો અધૂરો લેક્ચર હતો એ જ આ તમારો પૂરો કરેલો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા વિદ્યાર્થી તૈયારી કરતા હોય બધાને શેર થઈ જવું પડે કે હવે આ ચેનલ જ કાફી છે, તૈયારી આપણી હારામારી આ ચેનલ ઉપર થઈ જશે. બસ, તો શેર ભમા ભમ કરવા માંડો, લાઈક કરી દેજો અને જે મેં પૂછ્યા છે એટલા આન્સર કોમેન્ટ કરી દેજો. મળતા રહીશું. નમસ્કાર, જય હિન્દ.